ગણેશોત્સવ નજીક આવતા મોદકની માંગમાં ભારે વધારો થયો છે. ખાસ કરીને ગણપતિ દાદાને પ્રસાદી માટે ડેકોરેટિવ મોદકની માંગ આસમાને પહોંચી છે. બજારમાં 60થી વધુ પ્રકારના મોદક ઉપલબ્ધ છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તાનો ભરપૂર ઉપયોગ થાય છે. 1 કિલો ડેકોરેટિવ મોદકની કિંમત 1500થી લઈને 12,000 રૂપિયા સુધી પહોંચે છે, જેમાં 24 કેરેટ ગોલ્ડ વર્કવાળા મોદકનો ભાવ 12,000 રૂપિયા પ્રતિ કિલો છે. ઉત્સવની તૈયારીઓને બજારમાં રોનક વધારી દીધી છે.
તમારા માધ્યમથી અમારા દર્શકો સુધી અમે એ પહોંચાડવા માંગીએ છીએ કે જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવી છે સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત 12,000 રૂપિયા કિલો આસપાસ હશે. જનરલી છે ને ગણેશ ચતુર્થીના તહેવાર બહુ મોટો થઈ ગયો છે પહેલાં કરતાં આપણા રાજકોટમાં, એટલે એની માંગણી અને એની વિશેષતાઓ બહુ વધી ગઈ છે. એટલે અમારે ઓછામાં ઓછા 35થી 40 જાતના આપણે મોદક બનાવીએ છીએ સ્પેશિયલી ડ્રાયફ્રૂટના, સ્પેશિયલ ગણેશ ચતુર્થી માટે. ના, તફાવત કંઈ નથી. અહીંયા જે મળે તે જ ત્યાં મળે છે. ત્યાં સેમ અમારા કારીગર જ છે, એ સેમ વસ્તુ ત્યાં વપરાય છે બધી. આપણે સૌથી પહેલી બ્રાન્ચ 3 વર્ષ પહેલાં મુંબઈ સેન્ટ્રલમાં ખોલી છે અને ગયા વર્ષે આપણે બીજી બ્રાન્ચ કરી ગ્વાલિયા ટેન્ક નાના ચોકમાં અને ત્રીજી અત્યારે કામ ચાલુ છે એ બાયકુલામાં.